નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. ઉમરગામ તાલુકાના ડેહલી ગ્રામ પંચાયત વિસ્તારના લોકો અવરજવરમાં પડતી મુશ્કેલીની રજૂઆત લઈ ધારાસભ્ય રમણભાઈ પાટકર પાસે આવી પહોંચ્યા હતા. ડેહલી ગોરાતપાડા નજીક સબવે અવરજવર માટે ઉપયોગમાં લઈ શકાતા ન હોય, જેથી ગ્રામજનોએ ભારે મુશ્કેલી વેઠવી પડી રહી છે. ગ્રામજનોની રજૂઆત બાદ ધારાસભ્ય રમણભાઈ પાટકરે જિલ્લા કલેક્ટરનો ટેલિફોનિક સંપર્ક કરી સમસ્યાથી અવગત કર્યા હતા. સાથે જ જિલ્લા સંકલનમાં પ્રશ્નનો સમાવેશ કરી સમસ્યાનો તાકીદે ઉકેલ લાવવા ઉપસ્થિત ગ્રામજનોને ધારાસભ્ય રમણભાઈ પાટકરે ખાતરી આપી હતી. ડહેલી ગ્રામ પંચાયતના પૂર્વ સરપંચ દૌલતભાઈ ભંડારીએ ધારાસભ્ય રમણભાઈ પાટકરને ગ્રામજનોની સમસ્યાનો તાકીદે ઉકેલ લાવવા અનુરોધ કર્યો હતો.
આઝાદીના 75 વર્ષ પછી ભારતીય જનતા પાર્ટીનામાં કેન્દ્રની માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદીની સરકાર આવ્યા બાદ ઉમરગામ તાલુકાની અંદર 8 જેટલા ઓવરબ્રિજ અને જ્યાં જ્યાં પણ લોકો અવરજવર કરતા હતા, રેલવે ક્રોસિંગ કરતા હતા, જ્યાં ગેટ મુકાયેલા હતા ત્યાં અંડરપાસ બ્રિજ પણ બનાવવામાં આવ્યા છે. પરંતુ બે જગ્યા પર ઉમરગામમાં પ્રશ્ન છે. એક ડેલી 72 ફળીનો ગોરાતપાડા, જેમાં હજારેક લોકો ત્યાં વસે છે અને એમને આ તરફ એટલે કે વેસ્ટર્નમાં આવવા માટે અનાજ, દવાખાનું, એસટી ડેપો કે માર્કેટમાં એ આખું ટોટલ બંધ કરી દીધું છે. તો આ બાબતે આજે મારી પાસે ઘણા બધા લોકો આવ્યા છે, બહેનો પણ આવી છે અને કલેક્ટરની અંદર સંકલન અને ફરિયાદ સમિતિને મૂકવા માટે કલેક્ટર પણ મેં ટેલિફોનિક વાત કરી દીધી છે. આવતા દિવસની અંદર માન્ય ધવલભાઈ એમપી અને અમે સાથે કલેક્ટર સાથે લડીશું અને આવતી સંકલનની અંદર બોમ્બેથી અધિકારી પણ બોલાવીશું અને એનો કોઈ પણ પ્રશ્ન નિરાકરણ લાવવા માટે અમે એનો પ્રયત્ન કરીશું.
વલસાડ જિલ્લામાં હેલ્મેટના કાયદાને વધુ કડક બનાવવા વાપી વીઆઈએ ખાતે ઉદ્યોગપતિ અને પોલીસ અધિકારીઓ વચ્ચે બેઠક યોજાઈ હતી. બેઠકમાં વીઆઈએ, યુઆઈએ, એસઆઈએ સહિત જિલ્લાના વિવિધ ઔદ્યોગિક સંગઠનોના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં મંચસ્થ સ્થાને ઉપસ્થિત જિલ્લાના પોલીસ અધિકારીઓ દ્વારા નો હેલ્મેટ નો એન્ટ્રીના સ્લોગનને અમલી બનાવવામાં સહયોગ આપવા ઉપસ્થિત ઉદ્યોગકારોને અનુરોધ કર્યો હતો. ઔદ્યોગિક એકમોમાં આવતા ટુ વ્હીલર ચાલકો ફરજિયાત હેલ્મેટ ધારણ કરે તે માટે પોલીસ અને ઔદ્યોગિક સંસ્થાના હોદ્દેદારો દ્વારા સંયુક્ત પ્રયાસ થઈ રહ્યા છે.
આ અભિયાનમાં તમામે તમામ ઇન્ડસ્ટ્રી એસોસિએશનના હોદ્દેદારો જોડાયા છે અને આવનારા દિવસોમાં વલસાડ જિલ્લાની તમામે તમામ જે ઇન્ડસ્ટ્રીઝ છે, એ ઇન્ડસ્ટ્રીમાં કામ કરવા આવનારા તમામ એમ્પ્લોઈઝ છે, એ એમની ઇન્ડસ્ટ્રીમાં એક ફેક્ટરી હોય, કંપની હોય, ફર્મ હોય કે કોઈ પણ પ્રકારનું જે ઇન્ડસ્ટ્રીયલ પ્લાન્ટ છે, એમાં એમની એન્ટ્રી હેલ્મેટ વગર થશે નહીં. અને આ જે ઉદ્દેશ છે, આ ઉદ્દેશને પરિપૂર્ણ કરવાની જવાબદારી તમામ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના હોદ્દેદારોએ સંભાળી છે. આગામી સમયમાં જે પણ ઇન્ડસ્ટ્રીમાં, જે ઇન્ડસ્ટ્રી પોતાના એમ્પ્લોયી માટે 100% આનું ઇમ્પ્લિમેન્ટેશન કરશે, હેલ્મેટ વગર કોઈ પણ એમ્પ્લોયીની જો એ ફેક્ટરીમાં એન્ટ્રી અલાઉ નહીં કરે અને એનું ઇમ્પ્લિમેન્ટ કરશે, તો આવનારા સમયમાં આ બાબતે ફરી એક મહિના પછી આ પ્રકારનો એક નવો એક સેમિનાર રાખીને એવી તમામ ઇન્ડસ્ટ્રીનું પણ સન્માન કરવામાં આવશે.
દરેક ઉદ્યોગના મિત્રોએ ખાસ કરીને પોતાના ત્યાં બોર્ડ લગાવશે દરેક ગેટ ઉપર અને સાથે સાથે જે લોકો ઇન્ડસ્ટ્રીઝમાં એમ્પ્લોઈઝ આવે છે એ લોકોને હેલ્મેટ સાથે ઘરેથી નીકળે એવો અવેરનેસનો પ્રોગ્રામ આજે વાપી ઇન્ડસ્ટ્રીઝ ખાતે દરેક ઉદ્યોગપતિઓ સાથે બેસીને કરવામાં આવ્યો અને લોકોને ખાસ કહેવામાં આવ્યું કે હેલ્મેટ વગર કોઈને એન્ટ્રી નહીં આપવી અને પોતાના ત્યાં ધ્યાન રાખવું. જે એમ્પ્લોઈઝ પોતે હેલ્મેટ પહેરીને નથી આવતો એને પોતે હેલ્મેટ આપે, કંપની આપે, કાં તો ઇન્ડસ્ટ્રી એસોસિએશનના પદાધિકારી પાસે મિટિંગ કરાવીને આપણે એને એક પ્રોગ્રામના રૂપે આપણે બધાને સ્વીકારવાનું છે. સાથે સાથે જે કંપની 100% ઇમ્પ્લિમેન્ટ કરશે એને એપ્રિશિએટ તરીકે અમે પોતે ઇન્ડસ્ટ્રીના મિત્રો ત્યાં જઈને અમને કંપનીને એપ્રિશિએટ કરીશું અને ત્યાં વધાવીશું. આ વસ્તુ તો વર્ષોથી આ વસ્તુ જોઈ રહ્યા છે, પણ આ એક અભિગમ છે કે નો હેલ્મેટ નો એન્ટ્રી એ કરશું તો જ લોકો અવેરનેસના પ્રોગ્રામમાં પોતાની કંપનીમાં, જે કંપનીમાં એમ્પ્લોઈઝ આવે છે, પોતે પહેરીને આવશે. એને ખબર પડશે કે જો હેલ્મેટ પહેરીને નહીં આવો તો મારી કંપનીવાળો મને ત્યાંથી નોકરીમાંથી કાઢી મૂકશે.
વલસાડ ડમ્પિંગ સાઇટ ઉપર આગ લાગતા સમગ્ર વિસ્તારમાં ધુમાડાની ચાદર પથરાયેલી જોવા મળી રહી હતી. ઘટના અંગે જાણ થતાં ફાયર ફાઇટરો ઘટના સ્થળ પર આવી પહોંચ્યા હતા. પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવવા ફાયર ફાઇટરોએ પ્રયાસ શરૂ કર્યા હતા. ભારે જહેમત બાદ ફાયર ફાઇટરોને આગ ઉપર કાબુ મેળવવામાં સફળતા મળી હતી. ઘટનામાં કોઈ જાનહાની થઈ ન હતી. વલસાડ જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે પોલીસે મોટી કાર્યવાહી કરી છે. જિલ્લામાં પોલીસે મેન્ટર પ્રોજેક્ટ અંતર્ગત 60 સક્રિય ગુનેગારોને વાપી એલસીબી કચેરી ખાતે રાઉન્ડ અપ કર્યા હતા. વલસાડ જિલ્લા એસપી ડોક્ટર કરણરાજ વાઘેલાના માર્ગદર્શન હેઠળ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ગુનેગારોમાં મિલકત સંબંધી ગુનાઓમાં સંડોવાયેલા 148 અને એનડીપીએસ કેસમાં પકડાયેલા 67 આરોપીઓનો સમાવેશ થાય છે.
જિલ્લા પોલીસ દ્વારા સતત કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે અને જે પણ ઓફેન્સીસ બને છે ડિટેક્ટ કરવા માટે સમગ્ર જિલ્લાની તમામ પોલીસ સાથે સાથે ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી સતત એક્ટિવ રહે છે અને એના પરિણામે ઘણા ગંભીર ગુનાઓ ડિટેક્ટ કરવામાં વલસાડ જિલ્લા પોલીસને સફળતા મળી છે. એ જે બનાવો બનેલા છે એના અનુસંધાને અસામાજિક તત્વો ઉપર ધોંસ બોલાવવા માટે અને એમના ડાયરેક્ટ પૂછપરછ અને ઇન્ટ્રોગેશન માટે છેલ્લા 3 દિવસથી સતત વલસાડ જિલ્લા પોલીસ પ્રયત્નરત છે. ગઈકાલે વલસાડ જિલ્લામાં દાખલ થયેલા જે એનડીપીએસના ગુનાઓ છે અને સાથે સાથે જે મિલકત સંબંધી ગુનાઓ છે, એ તમામ ગુનાઓમાં સંડોવાયેલા કુલ 105 આરોપીઓ
જેમાં મિલકત સંબંધી ગુનાઓમાં સંડોવાયેલા 76 લોકો અને સાથે સાથે પ્રોપર્ટી ઓફેન્ડર, જે ઘરફોડ ચોરીમાં જે વધારે પડતા સંડોવાયેલા આરોપીઓ છે એવા 29, એમ કુલ 105 આરોપીઓના એમના દરેકના નિવાસસ્થાનેથી એમને ઉપાડવામાં આવ્યા હતા અને તમામે તમામ આરોપીને ક્રાઇમ બ્રાન્ચ ખાતે લાવીને એમની પ્રોપર ઇન્ટ્રોગેશન કરવામાં આવ્યું હતું. આ તમામ આરોપીના ઘરના પણ થરલી સર્ચ કરવામાં આવ્યા હતા. એ જ જે સિલસિલો છે યથાવત રાખતા આજે વલસાડ જિલ્લાના તમામ 60 જેટલા સક્રિય ગુનેગારો, જે છેલ્લા 2 કે 3 વર્ષથી અલગ અલગ બોડી ઓફેન્સ, અલગ અલગ પ્રોપર્ટી ઓફેન્સ, એવા 60થી વધુ સક્રિય ગુનેગારોને પણ આજે દરેકે દરેક પોલીસ સ્ટેશનમાં વિસ્તારમાંથી એમની ઘરોમાંથી એમને ઉપાડવામાં આવ્યા હતા અને તમામ લોકોને રાઉન્ડ અપ કરીને આજે ક્રાઇમ બ્રાન્ચ ખાતે લાવવામાં આવ્યા હતા અને એમની આગવી ઢબે પૂછપરછ કરવામાં આવી હતી અને કોઈપણ પ્રકારની ગુનાખોરીમાં અથવા કોઈપણ પ્રકારનો કાયદો વ્યવસ્થાઓ બગડે એવી કોઈપણ પ્રકારની કામગીરી, અસામાજિક પ્રવૃત્તિ ધ્યાને આવે તો એમની વિરુદ્ધ કડક કાર્યવાહી ધરવામાં આવશે એવી એમને સૂચના આપવામાં આવી છે. અને આ જ અનુસંધાને વલસાડ જિલ્લા પોલીસ દ્વારા સરપ્રાઇઝ વાહન ચેકિંગ પણ હાથ ધરવામાં આવ્યું હતું. આ સરપ્રાઇઝ વાહન ચેકિંગમાં જે નંબર પ્લેટ વગરના અને જે કોઈપણ પ્રકારના આગળ પાછળ કોઈ નંબર પ્લેટ નથી, કોઈ દસ્તાવેજો નથી એવા વેહિકલ્સ, એવા 52 જેટલા વેહિકલો ડિટેઇન કરવામાં આવ્યા છે. સાથે સાથે જે દારૂ પીને ગાડી ચલાવે છે એવા 24 લોકો ઉપર ડ્રિંક એન્ડ ડ્રાઈવના કેસો કરવામાં આવ્યા છે. કાળા કાચવાળી ગાડીઓના કાળા કાચ અને ફિલ્મો પણ કઢાવવામાં આવી છે. વલસાડ જિલ્લા પોલીસ સતત આ અસામાજિક તત્વો ઉપર વોચ રાખી રહી છે. આગામી દિવસોમાં આ તમામ અસામાજિક તત્વો જે પણ ધ્યાને આવશે એમની વિરુદ્ધમાં પાસા, તડીપાર અને સાથે સાથે ભારતીય ન્યાય સંહિતાની નવી કલમ ઓર્ગેનાઇઝ ક્રાઇમ મુજબના ગુનાઓ દાખલ કરવાની હાલ તજવીજ હાથ ધરવામાં આવેલી છે.
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.